પ્રાથમિક શિક્ષકોની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની સાધારણ સભા યોજાઈ. સાવલી ડેસર તાલુકા પ્રાથમિક શિક્ષકોની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની સાધારણ સભા યોજાઈ. વડોદરા જિલ્લાના સાવલીમાં હાઈસ્કૂલ પાછળ આવેલી ક્રેડિટ સોસાયટીની ઓફિસમાં પ્રાંગણમાં ડેસર સાવલી તાલુકા પ્રાથમિક શિક્ષકોની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડની 66મી સાધારણ સભા યોજાઈ હતી, જેમાં તાલુકા શિક્ષણ અધિકારી સહિતે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી અને ક્રેડિટ સોસાયટીનો વાર્ષિક અહેવાલ રજૂ કરી સભાસદોની સંમતિ મેળવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો અને જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના અધ્યક્ષ રણજીતસિંહજી પરમારે પ્રાથમિક શાળાના શિક્ષકોની ક્રેડિટ સોસાયટી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવો આશાવાદ વ્યક્ત કરી સંચાલકો અભિનંદન પાઠવ્યા હતા. સૈયદ મુસ્તાક અલી, Karjan Sandesh news, Savli.
સાધારણ સભા રાખવામાં આવી હતી. આ વાર્ષિક સાધારણ સભાની અંદર સમગ્ર વર્ષ દરમિયાન જે નાણાકીય લેવડ દેવડ થતી હોય છે એનું તારીખ સરવૈયું માન્ય મંત્રીશ્રીઓ દ્વારા સભાસદો સમક્ષ મૂકવામાં આવતું હોય છે. સમગ્ર વર્ષ દરમિયાન જે કંઈ પણ મંડળીનો જે વહીવટ થતો હોય છે એ સભાસદો ઉપર પહોંચાડી અને મંડળીની અંદર વિશ્વાસ સંપાદન કરવા માટેનું કામ વ્યવસ્થાપક મંડળ અને મંડળીના મંત્રીઓ દ્વારા કરવામાં આવતું હોય છે. અમારા શિક્ષક મિત્રોના દર વર્ષે જે ધોરણ 10 અને 12ની અંદર જે વિદ્યાર્થીઓ હોય છે એમનું પણ સન્માન કરવામાં આવતું હોય છે, નિવૃત્ત શિક્ષકોનું પણ સન્માન કરવામાં આવતું હોય છે. પણ પૂરની પરિસ્થિતિને કારણે એ કાર્યક્રમ અમે થોડા સમય પછી રાખવાના છે. ત્યારે આપણે જોયું હશે કે સભાસદોની અંદર જે અમે આર્થિક મદદ કરી અને એના પરિવારને અને બીજા પ્રસંગોની અંદર અમારી મંડળી મદદરૂપ થતી હોય છે, ત્યારે ઉત્તર ઉત્તર આ મંડળી અમારી પ્રગતિ કરી રહી છે. એ માટે સૌ સભાસદ મિત્રોને બધાને સમગ્ર ટીમ કામ કરી રહી છે.